આજે અરીસામાં એક બીજી જ આશા દેખાઈ. મારી મશ્કરી કરતી કહી રહી, જોઈ લીધું તારું જોર મારી ઝાંસીની રાણી. પહેલાં તો બહુ પીપુડા વગાડ્યા, હવે ક્યાં દબાઈ ગયો તારો અવાજ? બહુ મોટી મોટી વાતો કરતી હતી સ્ત્રી સ્વાતંત્ર્યની, અને હવે જો તારી જાતને. કયા રંગના કપડાં પહેરવા, કેવું માથું ઓઢવુંથી લઈને ક્યાં જવું ન જવું અને કેટલું બોલવું ને કોની સાથે બોલવું તે પણ તારો પતિ નક્કી કરે. <laughs> એ તો એમનો પ્રેમ છે, એટલે જરા મને લઈને વધુ પડતા. આ વળી નવી રીત, પંખીની પાંખો કાપી નાખીને કહેવું કે તને બધી છૂટ છે, જ્યાં ઉડવું હોય ત્યાં ઉડ, એમ? હું આખે આખી સળગી ગઈ. બધું સમજાતું હોવા છતાં કંઈ સમજવા ન માંગતી હું ગુસ્સામાં બરાડી ઉઠી, બંધ કર તારો બકવાસ ને ચાલી જા અહીંથી. નહીં જાય તો હું બાવડું ઝાલીને કાઢીશ, સળગાવી દઈશ. અને એ સાથે જ મારા હાથમાં રહેલા શો પીસનો છૂટો ઘા કર્યો. તેને તો કંઈ ન થયું. હા, ઉલટું એકમાંથી બે થતાં તેનું જોર વધ્યું. તે મને બે બાજુથી ઘેરી લે તે પહેલાં મેં મારા ઉડતા લહેરાતા વાળની કચકચાવીને ગાંઠ મારી. શિવજીએ જેમ જટામાં ગંગાને કેદ કરી હતી ને એમ જ.